ભાઈ જોરદાર કણીદાળ મોહનદાળ બનાવવો હોય ને તો આ રેસીપી જોઈ લ્યો આપણે છે ને આઠસો ગ્રામ ખાંડ અને એક કિલો લોટ લેવાનો છે બરાબર અને અમૂર ઘીની એક થેલી આખી આખી વહી જાય એની અંદર આ કાજુ બદામ પિસ્તાની કતરણ કરનાઈ છે ને આ ઈલાયચી લીધેલી છે આને ખાંડવાની છે હવે લોટ લઈ લીધો એની અંદર આ જરાક ઘીને છે ને ગરમ કરી અને એની અંદર નાખી દીધું બરાબર અને પાછું થોડુંક દૂધ લેવાનું છે દૂધને પણ થોડું ગરમ કરી અને લોટની અંદર નાખવાનું છે અને પછી પ્રોપર છે ને લોટને મિક્સ કરી નાખવાનો છે આને દાબો દેવાનો છે બરાબર હવે આને આવી રીતે રાખી અને ઉપર ઢાંકી દેવાનું અને વીસ મિનિટ જેવું રહેવા દેવાનું ત્યાં સુધીમાં પછી આપણે બીજું ઘી ગરમ કરશું બરાબર અને આ ડાબો દીધેલો લોટ વીસ મિનિટ પછી આવી રીતે ચાયણાથી ચાડી નાખવાનો બરાબર હવે આ લોટ થઈ ગયો છે આપણું ઘી બી ગરમ થઈ ગયું છે તો એની અંદર લોટ આપણે નાખી દેસુ અને આને છે ને હલાવતા રહેશું બરાબર હવે આને ધીમે ધીમે હલાવતા જવાનું અને જ્યાં સુધી એનો છે ને કલર આખો ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી હવે આ બાકીનું આપણે દૂધ નાખી દીધું છે આ અડધો લીટર જેવું દૂધ જશે આની અંદર ટોટલ બરાબર હવે આને હલાવતા જ રહેવાનું છે લગભગ અડધી કલાકની પ્રોસેસ છે આ ઘરની મલાઈ નાખી હતી અને આને સતત હલાવતા રહેતા હતા અને આ ચાસણી બનાવવા માટે ખાંડ લીધી હતી બરાબર આઠસો ગ્રામ ખાંડ હવે જો આની અંદર ચાસણી થઈ ગઈ કેમની ખબર પડે આ મમ્મીએ ટ્રીક આપી છે આની અંદર થીજી જાય આ ખાંડ નાખી હોય ને બરાબર હવે એ ખાંડ આ બની ગયેલા મોહનથાળના લોટવાળા મિશ્રણની અંદર ખાંડની ચાસણી નાખી દેવાની અને સરસ મજાનું એક હલાવી નાખવાનું થોડીક વાર પછી ઓલી કતરણ આપણી બનાવેલી હતી એ નાખી દેવાની અને એલચીનો ભૂકો છે ને એ બી કરીને આની અંદર નાખી દેવાનો ભાઈ થાળીમાં ઢાળી દેવાનો ઉપરથી ડ્રાયફ્રૂટની કતરણ અને એલચી પાવડર નાખવાનો આખી નાઈટ રાખોને એટલે મોન થાળ તૈયાર